તો પેલા જી એને ભોળવે ને કઈ વાતમાં ફસાયો ખબર જ નહીં પડતી, મોનતા જ નહીં એ વાતે.
ખરેખર પેલા જીની શરમે જ, પેલા જીને તમારી શરમે, બાકી એક હાથો ના રાખવું હમણાં. અને હાય હાય, લાકડી તો ભૂલી ગયો.
અલ્યા એ તું કોકને પોઠો ખવડાયો હો.
લાકડી તો લાવવી પડશે મૂઘા ભાવની.
સારું લેતા જા. અને જો માથાકૂટ ના કરતો કઈ, બરાબર?
ના ના.
હું આગળ હું ને એટલે ના કરતો.
ના, તમારા નહીં આબુ.
હારું.
અરે તમને ખબર નહીં કનો છોકરો હું, કનો પુત્ર છું, કરસનજીનો.
તરસંગજી બારવટિયા.
તો પછી
જા લઈ ફટાફટ આવ્યો.
અને જો કોઈ બોલ્યું તો પછી ખાલી ખોટી મોથાકૂટ થા ખોટી.
ના, માથાકૂટ ના કરતો ભાઈ.
વાપરો લ્યા, કોઈ માથાકૂટ કરતા નહીં, એના વાદે કોઈ ખોટું બગાડતા નહીં.
પણ આપણે ચો બગાડવું હોય, પણ એ સીધો રહે હો ચોય.
કાલ ઉઠીને એના પૈસા બાપા કહીને આપણા ફાયના જ આવવું પડશે.
એ તો આપણા જોડે જ આવવાનો.
સમય આબાદો એનો. હાલ તમે કોઈ ઉતવાળ કરતા નહીં, બરોબર? હું નીકળું મારા ભાઈ, હો.
ચો જાવું હોય તમારે?
મારે થોડું કોમ છે હો.
હારું હેડો તન જો તાન.
હા હાડો.
સારું વડો જોઈ આવ તમે.
હા તાન ચાબા મેલો તમે જો હેડો હવે.
ચા મેલીએ તાણા.
ચાબા મેલો, ચાબા પીએ પછી.
એ સુરંડાઓ તો યા સુરંડાઓ, ઢોકળું લાવ મારું ઢોકલું. ઢોકળું ના કે પડવા વાળી તા પછી કહેતા નહીં કે મારે દારૂડિયા બધાને માર્યા. હું હે?
અરે ના પાડી દે, ના પાડી દે, પીન ના આવતો તું, પીન ના આવતો તોય તું ટેચીને આવ્યો ને લ્યા. આ ચોકી કરવાનું કોઈ દારૂ પીને પડ્યું રહેવાનું તારા? ઊંચું તાકજે. આ! આવું થયું લે. ચોકમ પડે તો તું ટેચી?
પડેલો તો પાછળથી ગાઓ, પાછળથી પાછળથી ઘાસ ઓડે હી.
હા? તને છોડ્યા?
એ તો જે છોડે બરાબર, હવે કોઈનું નામ નહીં લેવું.
તે રસ્તા ચો માથાકૂટ કરી દે કુ.
રસ્તામાં નહીં જો નતો હમણાં લડવા,
તો ઈ તો લાકડી લેવા ગયો તો તું.
માથે મોતનું કફન બંધી ગયો તો.
આ ઝઘડો કર્યો તઈ કઈ?
ઝઘડો નતો કર્યો, ઝઘડો કરવા નતો ગયો, ઝઘડો થઈ ગયો.
અરે તને માર્યો બી ને? અલ્યા તારી
એટલે વાત તો પડે
આ શેખા તને પોડું ફોડી નાખું ઈકન.
મારવાની જરૂર નહીં, બધાને મારીને આવ્યો હું, બધાને. અહીં બેઠા બેઠા પાટા બંધતા હશે ને એકબીજા માથે ઘૂમતા હશે, પાટા બંધાવા જે બધા. તું બે એટલે વગાડે, તું વગાડે.
ઈકન તને ઈમણમ નહીં મારો લે, આ તો ડોકન મોકો હોજવાળી મારે તને લાગે બોલ.
વાત તું સમજતો નહીં. ઓછો બબ્બર છે આજુબાજુ હોય તો હું એકલો હોય એટલે ગોઠું ના ગોઠું, બધાને મારે આવી
તે દાદાગીરી કરી છે ઈકન બોલ.
એ ઉપાડી ઉપાડીને પટકે આવી.
પણ આપણું પેલા તે કર્યું છે ઈકન.
આપણું નતું કર્યું ભાઈ. મેં એક કીધું કે ભાઈ મારો ધોકો લાવો, એટલે વાત આવી હતી.
ઈમણમ એકે અડે એવા હિત નહીં ને મને બધી ખબર હે. ઈમણમ ના દે તું બહાદુર થયો છે ઈકન જઈને બોલ.
ના ભાઈ, મને બાહુડેરી બતાવી ગમતી જ નહીં. આ તો હીરા બોલાની એને પછી એને મારવા પડ્યા.
સાચું બોલી જા, સાચું બોલી જાજે.
સાચું કહું,
એટલે તો તારો બાપ તો તરસન બારવટ્યો તો એ તો લડા, અને તું તો કરશે દારૂડિયો હી યાર.
દારૂ નહીં કરશન તેરોડ્યો.
હજી સાચું બોલી જાય એકવાર.
હાચું ભાઈ, એનો વખત મેં મારે ઈયન.
સોગન આલું, સોગન આલું.
સોગન નહીં ભાઈ, સોગન નહીં.
મારે એ નહીં, માર તે કાઢી હે. આ ડોકા તારા ખોદાઈ ગયા હી હોય કણ.
એ તો થોડી ઘણી તો પડે જ.
થોડી ઘણી નહીં, પૂરેપૂરી પડી હતું જે ઓખો અંદર પેહી ગઈ તારી.
નહીં ભાઈ,
ખા તારા તરસંગજીની સોગન ખાજે તું.
નહીં નહીં મારે છે, નહીં મારો.
આપણું કરે કર્યું તું પહેલા તરસંગજીની સોગન ખાય. તરસંગજીની સોગન આલ દીધી હેડ, સાચું બોલી જાય. રો રો તું તાર નેની રોડના જેમ તું તાર રો. આપણું તે કર્યું તે માર કાઢી, બરાબર માર કાઢી હતી.
જતા દુખાય.
તું ખાય મરી જાય કપાઈ જાય તું. તને
બૈડા બૈડા જો હોળ પડી ગયા.
હાય હાય, પાઇપો છોડી હતી,
અડતો નહીં,
પાઇપો છોડી હતી.
બેઠા મારવા ગયા.
ના નથી પાડી મેં, ના નથી પાડી કે મોથાકૂટ ના કરતો. લાકડી પડી હતી, આપણે લાકડી લઈને હેડીએ શાંતિથી.
પણ બહાદુરી બતાવવા ગયો તો બહાદુરી
તારા લખણે તે માર કાઢી આવી એમ ને.
લખણે નહીં પડી રહ્યા. જો મને મારવાનો જીવ થઈ ગયો હતો એટલે
એ તારા બાપડા ભાઈઓ હમણાં હમણાં મને ખબર હ, પણ તું ઈકન ચાલ્યો નહીં રહ્યો હોય ઈકન જઈ.
લોહી ઉકળતું તું મારું, તને ભૂલી ગયા તા જતા.
હા, એટલે તારું લોહી ઠંડુ કર્યું એને એમ ને.
ટાટા ટાટા પોઈન્ટ ના મારતું
ના બરાબર હે, તને તો હું તો કોઈ બે ત્રણ ટસકા છોડ્યા હોય ને બહાર તો સારું હતું.
બચ્ચા. હું તો ચોરી તું ટસકાની વાત કર.
તારો બા ના હોય ને હંગાત એટલે ઘણા દાદાગીરી ચોઈ નહીં કરવાની તારે. આ તો મું જ પોકી વળું, તારે તો ચેક ટેચણે પાડી પડતો કરશે ઈકન.
જતા વેલ્યો વેલાના કાળા કાળા હાથ, શિખર ઓરિજિનલ કાળા કે કલર લગાવેલો, એક પેટ મારીને એવું હોજાઈ ગયું કાળું કાળું. જો
એ તો દાડા દીવે નહીં દેખાતો, મને નહીં દેખાતો ને તને તો અહીં દેખાઈ રહ્યો કે
પાછળથી ઘાવ કર્યો તો એને તોય. અને એમ તો મેં માર્યા હતા બધાને.
મોઢમાં આવતું જ નહીં તે મારે નહીં તો મોનાતું જ નહીં મને. અને તને મારો ઠપકો આલું, પણ દાદાગીરી તે કરી હતી કન્યા પેલા.
એ બધું બરાબર. લાવજે પૈસા દવાના, દવાના પૈસા.
હા ના, તું તાર પડે પડે હળ હું લેવા અપલા કરવો પડી કન જઈ.
તારા માટે હું લડવા જઉં, તું પૈસા ના આપ.
ના ભાઈ ના, મેં તો ના પાડી હતી કે ભાઈ ઈકન જઈને માથાકૂટ કરતો નહીં, લાકડી લઈને હેડજે સુખ શાંતિથી.
જતા તને મારું મોઢું નહીં દેખાતું?
તારું મોઢું બરાબર દેખાય હ. અને હું દવાખાને તને રિસ્કા બેહારીને લઈ જાઉં, પણ આજ પછી તો એવી રીતે માથાકૂટ કરતો નહીં ઘર કરમ, બરાબર?
ના કરું તને કોઈ મારતું ને તોય આપીને ના આડું હું વચ્ચે.
મને તો મારવાની કોઈની તાકાત જ નહીં, તને ખબર હે ને પેલી તો વાત.
એ તો તું ભૂલો હ. પેલા પોચ ભાઈઓ શેરી
પેલા ખરવાડમાં તને ખબર હે, ચાર જણા ટટોળ્યા હતા મેં, બરાબર ના?
ચાર જણા નહીં, એક જણા તારો પગ ભાગી નાખ્યો તો ખબર બધી.
એ તો પહાડથી ટૂંકો છોડે તો એટલે
તે મારા પાછળથી ગાવથી વાળો
મોનો મારતું જ નહીં રહ્યું તો મને.
નહીં મોનતી, તું નહીં મોનતી.
તને ફેટું છોડી આવી ડોકા પર ને ડોકા પર, સાચું બોલ.
યાદ ના પાય, જખમ વધી, યાદ ના પાય તું.
બરાબર બરાબર. એ રિસ્કા બોલાવ મન્યાની અને મને રિસ્કા નાખીને લઈ જાઉં, બરાબર?
મને ભાઈ ચોક ઠૂકશે કાલી ખોટું જતા જતા.
તો એને ઠોકાય, મને રિસ્કામ નાખે અને લાવ નાખ પછી તો દાદાગીરી કરતો નહીં, નકર મરી જાય માર ખાઈ તું, બરાબર?
ના કરવું હવે તો ચોય ના કરવું.
સારું, એટલે મને ફોન કરું હું, બરાબર? ઊંઘે જ સુખ શાંતિ.
સારું
અરે ઠપકો આલું હું પહેલા જ કહેવાનું કે અડે તમ લ્યા
દાદા, ખરેખર જોરદાર માર્યો હો, જોરદાર માર્યો.
ગળદા છોડે તો વખો પર સોની રે સોની રે દવા.
યાદ ના પાય તું હવે, યાદ ના પાતો.
સારું, એટલે બંને ફોન કરું અને ઠપકો આલવા જવું હમણાં હું, બરાબર?
પેલા જીને એમ કે છે કે કરશન કોઈ ગોઠતો નતો, પાછળથી વાત કર્યો તો.
આ તો હવે હું કેવું તું બહાર ખાઈને આવ્યો સોનું મોનું બેન ના લ્યા. અને આ જુઓ, આ સદા પાયા તો ચાલ્યા સારો જ, પણ વખત તારો તો યાર અંદર
તારો કોઈ નહીં કરવું, બધું બરાબર.
નકા પાઈ પણ ફોટો ફોડી નાખો બધા નૈકન નૈકન જઈ. પણ હવે મારા ગમ ખાઈ જવો પડશે હવે જાહેર.
મને ફોન કરવા કરજે તું હવે કલરબાજી કર્યા વગર.
મને ફોન કરું એ લે ઉભો થાય ને હવે હું લઈ જાઉં હેડ.
હવે મને રિસ્કા લઈ
મને તો વર્ધી લઈને પાલનપુર ગયો હાથ તો તારા નસીબમાં ભમરો હો બોલ.
ડોક્ટર ભૂલતી નહીં.
વાકો આડું કરું યાર તે તો મારા આબરૂ ઘટાય બોમ્બ લે કે જે ફોડે ને આયકારો લાગશે, આડું રાખજો હો.
તારો આયકારો
વાકો ખુલ્લી ના રાખે એવી રીતે હેડ.
આવો.
પાટો બોધવાનો હો ભાઈ ને
તમે હાનો બાનો બધવાનો.
બબલ કરી હતી ગોમમાં વને.
આવો બિહાર, ઓ બિહાર, ઓ બિહાર, ઓ બિહાર. કોઈ લાગી કોઈ.
એટલે બેસકી સીધો
શું થયું
સીધા છોડે એવું ઓખો પર નો ઓખો પર.
અંકલજી?
બસ પાટો બોધતો ને ખાલી તમે
ભાઈ, દવા ના થઈ યાર.
ચા
આ તો કેસ કરવો પડે તમારે.
કેસ કેસ ગોમમાં કોઈ ના કરે આપણા પર.
એટલે પોલીસ કેસ થાય તો.
મારો માણસ ગોમમાં કોઈ કેસ કરે જ નહીં.
એ કેસ બેસ નહીં કરવાનું, મારું નામ આવશે. મેં મારે અહીં ખાલી ખોટા
તમે તાર પાટો બોધ દેજો,
ઊંઘી જા ભાઈ, ઊંઘી જા, ઊંઘી જા.
ઊંઘી કે બેઠા બેઠા તમે તાર બોધ દો. નશામાં થોડો એટલો
ઊંચું તો કરો ભાઈ.
ઓખો પર પોતા મેલવો પડશે.
ઓહો ભાઈ,
પાટો બોધ દેજો ને તમે ફટાફટ. દુખાયા
દુખાય આસ્તે દબાતું નહીં.
પકડી રાખજો.
તો ભાઈ આ પાટો કમ્પ્લીટ કરી દીધો હવે.
મટી જાય કાલ આવી રહ્યું
કાલ ના મટે યાર, આ મહિનો થા તો થાય જ નતા.
તો એટલું બધું
આ 100 કેટલા હો જાય તમે દેખાય જુઓ,
સારું હેડો, કશું હતો નહીં, કશું હતો નહીં.
એક મહિના ઉપર થા. આ મહિના પછી પાછા આવજો બતાવો ઓલી ના કે ડોળા તમારા જ્યાં.
સારું, ના ના આવી જા. કેટલા પૈસા થયા?
હાલો હો 150 રૂપિયા જેવું, બધા નહીં લેવા.
100 રૂપિયા પડે, 100 રૂપિયા રાખો બીજા, બરાબર?
હા ચાલશે, વાંધો નહીં.
લે નિશામાં એટલા થોડો
હવે.
કસન વખત વખત પણ મોઢું તો કાળું પડી ગયું હો. હા,
લોહી જમી જુ લાગે મોઢા ઉપર.
ઝેર બેર નતું પાઈ દીધું ને?
ના ના, કોઈની તાકાત નહીં ને એમ તો.
સારું હેડ, હવે સુખ શાંતિ મિલી જવું ઘેર આવી.
ચમ ઘરે
હા
ચોકી નહીં કરવાની હજી?
ના ના, મહિનાનો વખો ફૂટી જતો ચોકી કરે તું આટલો.
સારું, તમે પગાર મેકલાઈ દેજો.
ના પગાર ના હોય ને યાર મહિનાનો તારા.
બરોબર. ચમ ના હોય?
અલે યાર ઘેર હવે તું તો ચોકી કરવાની, વખોથી જોઈને રહેવું પડે. અને તું શું ભાડી હવે કે
મારું કારણ નહીં, મેં તા માટે ઓખો ફોડા એટલું યાદ રાખજે.
તો નાન નથી પાડી કે મોથાકૂટ ના કરતો એક જઈને તું
મોથા કૂટતો નથી કે તું હાથ પકડજે, મને બીક લાગે પડું ના ભોય.
તારા એક પોટલી હું વિષ્ણુજીને કહી દઉં, એક પોટલી આલી જાય અને આટલું ખાવા આવી જાય તાર વાટકામ.
ના ભાઈ, જો પગાર તો મારા જોશે, તારા માટે ઓખો પડાય મેં.
બીજો બોળો લાવવો નહીં પડે મારે યાર, એને પગાર નહીં હાલવાનો.
એ બધું તારે જોવાનું. જો
બેઠો બેઠો પગાર ના હોય તને કઈ કીધું જો.
મારો પગાર જોશે ટાઈમસર.
બેઠો બેઠો પગાર તારો બાય ના મેલી દઉં, હેડતો હેડતો જાય ઘેર.
હેડ તો તારો બાપ હારતો નહીં ચોકડ, હેડતો હેડતો જવું ઘરે.
સારું પલકભાઈ ઊંઘાડી દઉં હેડ. ઓ તારી લઈ ગયો એ તારાની પથારી એમ નહીં પડી હે. ઊંઘી જો અને એક મહિના સુધી હોય છે ઊભા થતા નહીં તોય બરાબર. હવે
અને મારો રાખશે કોણ મને અમને એમ?
અરે તાર સાથીદાર
લાલડી લાલડી, મેં વાપસ આ ગયા હું.
અને બરાબર ખાવાનું આવી જાય, પીવાનું આવી જાય.
ખાવાનું પીવાનું હું એકલો તો કંટાળી જાય છે તા.
તો
કોક તો જોવો અંગાત.
કોઈ ના કોઈને મારા બીજું ચોકીદાર લાય તારી પગાર આલી ને યાર. હવે
પગાર મેકલાઈ દેજે અને હાલ મંગાવી દેજે.
અને નતું નતું દુઃખ નતું ડૂબું હર્યું તે બોલ.
તારા કારણે જો, તારા કારણે જોર્યું હાર્યું.
એ મારા કારણે તું તારા લખાણે માર કાતે ઈ કર.
લખણે નહીં કોઈ, હું બહાદુરી બતાવ નતું જોયું તને મારી.
બહાદુરી જ બતાવી હતી તારી, એટલે તને ફોડ્યું એને.
જો ભાઈ, મને કોઈ ભાઈઓ અંગત લડવાનો શોખ નહીં, તારા માટે જો તો હું
ઈ તો મને ખબર, મેં જોયું તું ના જોયું. તારી પાઇપ ને તો ઝાલ્યો રહેતો નતો તું ઈ કર કે સોડી દઉં સોડી દઉં.
હારું હારું હેડ, તારા આગળ તો ભેંસ આગળ ભાગવો તો
હારું તાર હવે પડ્યા રો ઘરે બરાબર. મહિનાનો પગાર હવે રસ તારો હવે
રદ બદલે તું પૈસા મેકલાવજે.
પૈસા નહીં, એક પોટલી ખાવાનું આવશે, ઊંઘી રો બરાબર હોય કર.
શેતા તું ભાઈ હું તો જો બે વખત પાડતો નહીં હું.
એટલે તારે લખાડે પાડતો નહીં તો મારા હું લેવા દેવા.
લખણે તારા માટે મેં માર ખાધી, તું કે લખણે.
બસ તું ઠીક હતું, હોય પડે ને વિષ્ણુજીને કહો હમણાં, બરાબર? આલી જાય માલ આઈ.
વિષ્ણુજી ચાલ ના આવે છે ખબર.
હારું, તાર સુખ શાંતિ બેહવામાં જોવો, બરાબર? અને બાથરૂમ બાથરૂમ જવું હોય તો આપે આપે જતા આવજો, બરાબર?
દેખાતું નહીં ચોકન જાય.
તો અંદર ને અંદર, બરાબર? બેહો તાણી.
લાલી, મારી સુખ દુઃખની ભાગીદાર તું જ છો લાલી. આ માફી માંગુ તારા જોડે કે મારો સારો સમય યાર હું જતો રહ્યો તને મિલી, એના માટે સોરી, પણ મારી સુખ દુઃખની ભાગીદાર તું જ છી. ખોટા સમયમાં માંગત હોય, સારા સમયમાં માંગત હોય. મારા લાલી લાખ રૂપિયાની.
ઓ કરશનજી, આ શું છે?
હું પેલાજી
આ તો મોખે પાટા બોધ્યા છે.
મોતિયા હતા એટલે મોતિયા હતા.
હા, તે મોત્યા આયા તો હોય કન ચમ છો? શેતાજી ઘેર રહેવું તું
શેતાજી ઘરે હું કરવા જઉં?
ચમ?
ના ના, મારું ઘરે એવું પડે, આપણે ને આપણું ઘર.
એટલે નોકરી લેતા હતા, ચમ ના પૂરું કરે રે?
નોકરી તો હવે બોલાવો ને તો સારું હવે પેલાજી.
ચમ પણ હા હા, ઈકણ તમે શેઠ શેઠ કઈ ઊંધા પડતા હતા ને ચમ? એટલે ચમ
પેલાજી
શું થયું પણ એમ તો કહો.
ભાઈઓ હોમાં પડ્યા, પેલાજી ભાઈઓ હોમાં પડ્યા.
અમે તો ચિયાદાર તમને આમાં પડ્યા કહો.
આ પડું રે અડું રે, દુખાય દુખાય.
પણ શું થયું કોત ખરી ખબર પડે?
ભાઈઓ હોમાં પડ્યા કહું તો હું.
તમે ના નથી પાડી શેતાજી ઘેર ના જો ના જો, તો તમે એકના બે નહીં થતા.
શેતાજી તો શેતાજી, પણ આ વિલ્લે મથુરિયા સતરા બધા ભેગા થઈને એમને માર્યો.
ના મારી કોઈ કિંમત પણ ના મારી વાત કરો છો.
કોઈ કિંમતે નહીં, મફત માર્યો મને.
ચાણી મારે કેજો,
ઉપાડી નહીં લીધી, મને મફત માર્યો.
પણ ચાણી મારે કત ખબર પડે.
વાત આવી એટલે કે હું ઈકડી ગયો ને એના પછી હું ધોકું ભૂલી ગયો તો ધોકું લેવા આવ્યો નીરા નીરા તું કે મને મારો બધાને ભેગો થઈને.
ખોટી વાત છે. તાર તો હું ઈકણ હતો
ખોટી વાત નહીં. નતા ભાઈ, તમે હાજર નતા. તમે હાજર હો તો આવું થોત જ નહીં. હું સુખ શાંતિ ધોકો લઈને જતો રોજ.
તો તમારી ઈકણ મેં કઈ તો નીકળ્યો. મથુરજી બધાને કીધું છે, સતાજી બધા, કે તમે કોઈ માથાકૂટ ના કરતા.
પણ હીરા નંદી મહારાજી બધા કોઈનું કેવું વાપરી અને મને એકલો જોઈને મારો છે તો હંગા તો ચાલે.
તો પછી શેતાજી ઘેર તો રહેવું તો હોય, આપણા ઘેર શું લેવા આવ્યા તમે? કોઈ કોણ વાતી ખવડાવશે કો?
વાત એટલા એમ પડી કે મને વાગ્યું આપલા કાળો કાળો વેલાજી એને બે ફેટો મારીને તમે ઓખો જતી રહી, મારી ફૂટી ગઈ.
હા, ઓખો જ હતી રે.
હું વચ્ચે શેતો દવા કરી લઈ ગયો તે મને ઘરે મેલી ગયો કે તારું કોઈ કોમ નહીં હવે.
હા, ચમ કોમ નહીં?
ઓખો ફૂટી ગઈ, ચોકી ચો કરીશ હું.
તેમ થોડું ચાલતું છે, વાત કરો છો.
ના ચાલો ભાઈ,
લેહડો લેહડો, મને હેડજે એને ઘેરડો.
સોય જાવું નહીં, મારો કોઈના ઉપર વિશ્વાસ કરવો નહીં. મારા લાલીને બે જણા બેસ.
ના પાડી હતી, ના પાડી હતી, તમે એના પર વિશ્વાસ ના કરો. લે એ નકમો છે, એ હકા બાપનો નહીં, વાત કરો છો.
નસો પેલાજી, નસો ના નસો નસો બધું કરાવો.
તો નશો કરાવતું હોય તો તમને ચે દાર ના પાડી કહો? આપણા ઘેર આવીને ટોપું કરો.
ક્યાં તમે ખાવા પીવાનું ના પાડી?
તમારા ઘરે ટોપું કરવું હીર્યું એક ને એક જ ને તમારા ઘરે કરું, શેતાન ઘરે કરું.
અમે કોઈ તમારું કોઈ ખોટું નહીં કરતા, એમ ખાલી લગી રાખા પાછું કરો એમાં તમે ખવડાવીએ છીએ, પીવરાય છે, વાત કરો છો. ચમ અમે કોઈ હાવખે કોઈ જતા રહેલા મોણો નહીં, વાત કરો છો.
ખબર પેલા જ તો તમે શેતાન વાત કરતા, હું તો આ પડે ચોય જાવું નહીં ભાઈ. હવે
તો તને મારા તા ઓખું તા નાખું તમારું પૂરું કરશે કોહડો. હે
શેતાએ તો મને કુવા ઉતારીને રથ વાડ્યા.
હું તેમાં તમને કહેતો તો અરે ધણી કુવા અંધારા કુવામાં ધક્કુ મારે એવો માણસ છે, તમે શું વિશ્વાસ કરો છો એનો કોહડો?
હીરો કહેતો તો કે હું તને કુવા ધક્કુ મારું પણ બત્તી આપવાનું, પણ બત્તી બનાવીને એટલે લોચા વાગ્યા.
હવે એની વાત છે, ઘેર છે એની વાત છે. લો હડો હું જઉં તો કહો લે હડો મારા ઘેર હટજો, મારા ઘેર હડો.
કોઈ ના કરે આવું નહીં ભાઈ, સંબંધ જ રાખું નહીં, સંબંધ કટ બધા જોડે.
તો ચો દાહો અધરા થઈને ચો ફરશો કોહડો, કોણ ખાવા પીવાનું પૂરું કરશે? એમને મરી જાઓ.
હું મારો નશો અને લાલી લાલી જોતો બિસ્કીટ વાળી લાવશે, હું ખાઈ લે, કોઈ વાંધો નહીં મારો. આપણે ખાવું થોડું જીવવું ઓછું, ખાલી ખોટી યાકાસો ભાઈઓને આપી.
એ તો તને તમારો સમય હું આવવાનો જ હતો, મને ખબર હતી. તમે પેલાના વાદે રખડતા હતા ને એ સમય તમારો આવવાનો જ હતો.
અમારે તો કોઈના જોડે કોઈ વ્યવહાર રાખવો નહીં, એકલા રહેશો અમે તો.
તમે તાર ટેન્શન ના લો, હું બધાને ઠપકો આલ્યો હો. તમે તાર ટેન્શન ના લો, હું ઠપકો આલું બધે.
પેલાથી તમે તો લાખ રૂપિયાના માણસો, ઠીકથી હું તમારી ભાવમાં હામી લાવું હું.
કદી મિલાવતા નહીં.
એટલે ભાઈ સાચું બોલો,
તમે બે પૈસાનું દારૂ શું ભાડી જાશો તો તરત વળી જશો, દોઢા થઈ જશો. ચમ
જે નશો કરાવો ને એના હું મારી નસો વળી જઈ એટલે.
એમ ના ચાલે ને વાત કરો છો. આ તમારો નશો તમને ભય બે દેલો, ટેસને પાડી દેલો.
પણ તમને ખબર હે મારી નબળી નસો જારી હે.
એમ ના ચાલે વાત કરો છો. લે હટજો, આબુ થાડો, હું તમને લઈ જડો.
ચોય આબુ નહીં હવે, ચોય એટલે ચોય જ નહીં, ગત્તું ચોય પગ નહીં મેલો. આ હું એટલે ઊંઘું બસ.
તો હું ઠપકો જઈને લેવું.
સારું તમે આપતા હો.
લે હડો.
આ મારું 500 પાટણ. હા.